મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની સાધનો ખરીદવા માટે સરકાર છે સબસીડી આપે છે રૂપિયા 3 લાખ સુધીની. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના છે ખેતીવાડીની અંદર જે આવી છે, પોસ્ટ હાર્વેસ્ટરના સાધનો ખરીદવા માટે છે સરકાર સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે આ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના છે શરૂ છે. મિત્રો, વાત કરીએ આ ઘટના હેઠળ છે મિત્રો, ખાસ કરીને સીડ ક્લીનર કમ ગ્રેડર છે ખરીદવા માટે સરકાર સબસીડી આપે છે. સીડ ક્લીનર છે મિત્રો, ડીકોટિકેટર છે, મિની રાઈસ મિલ છે. તમે અહીંયા સાધનો છે બતાવેલા છે, અલગ અલગ પ્રકારના છે સાધનો બતાવેલા છે. સીડ ક્લીનર છે, સીડ ક્લીનર બરાબર, કમ ગ્રેડર છે, ડિકોટિકેટર છે, મિની રાઈસ મિલ છે, બરાબર, અલગ અલગ પ્રકારના હલર છે, આ તમે જોઈ શકો છો મિત્રો. દાલ મિલ છે, મિની પલ્સ મિલ છે, બરાબર, ગ્રેવિટી સેપરેટર છે, પછી ડીહાસ્કર વગેરે જેવા સાધનો છે. વિશેષ તમે અહીંયા તમારા અલગ અલગ પ્રકારના જે સાધનો છે, હલર છે, આ પ્રકારના થ્રેસર, અલગ અલગ જે સાધનો આવે છે મિત્રો. આ તમારા સાધનો ખરીદવા હોય, ખાસ કરીને પોસ્ટ હાર્વેસ્ટરના સાધનો છે, જે અલગ અલગ પ્રકારના અહીં સાધનો બતાવેલા છે, ફોટોમાં પણ બતાવેલા છે. આ તમારા સાધનો ખરીદવા માટે વિશેષ છે સરકાર છે તમને આમાં સબસીડી આપે છે. કેટલી સબસીડી આપે છે એની આપણે વાત કરીએ મિત્રો. વાત કરીએ નાના, શ્રીમંત, મહિલા, અનુસૂચિત જનજાતિના તમામ જે લાભાર્થી ખેડૂત છે, ખેડૂતોના લાભાર્થીના કુલ 50થી 60% અથવા રૂપિયા 60,000થી માંડીને 3 લાખ સુધીની સબસીડી છે સરકાર આપે છે મિત્રો. ખાસ ખેડૂતોને છે મિત્રો, નાના ખેડૂતો હોય, શ્રીમંત હોય, મહિલા ખેડૂતો હોય, અનુસૂચિત જાતિના હોય, અનુસૂચિત જનજાતિના હોય, તેવા તમામ ખેડૂતોને 50થી 60% રૂપિયા 60,000થી લઈને 3 લાખ સુધીની સબસીડી છે મળે છે મિત્રો. કુલ ખર્ચના 40% અથવા તો રૂપિયા 50,000થી લઈને 2,40,000 સહાય છે મળવાપાત્ર થશે મિત્રો. એટલે કે અલગ અલગ સહાય છે તમને અન્ય જે લાભાર્થી હોય, આ નાના, શ્રીમંત, મહિલા લાભાર્થી, અનુસૂચિત જનજાતિના લાભાર્થીને છે 3 લાખ સુધીની સહાય અને અન્ય જે લાભાર્થી હોય એને કુલ ખર્ચના 40થી 50% એને 50,000થી લઈને 2,40,000ની સહાય મળશે મિત્રો. આખરી સહાય છે સરકારશ્રીના યોજના અનુસાર રહેશે મિત્રો. હવે જે આની ખરીદી છે, જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી જ તમારે ખરીદી કરવાની રહેશે મિત્રો. ખાસ કરીને ઓનલાઈન અરજી કરવાની છે, વહેલા તે પહેલાંના ધોરણે રહેશે મિત્રો. લાભ લેવા ખેડૂત ભાઈ હોય છે, આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર છે 27/12/2024 પહેલાં છે ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. ખાસ કાંઈ ન સમજાય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિશેષ લિંક મળી જશે ટેલિગ્રામ ચેનલની છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરો.